નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે મહાશિવરાત્રીની રાત્રે શા માટે સ્વયં દેવતાઓ પણ જાગતા રહે છે? આ માત્ર કોઈ સામાન્ય રાત નથી, પરંતુ આ એક એવી રાત છે જ્યારે આખા બ્રહ્માંડની ઉર્જા બદલાઈ જાય છે. એવું કહેવાય છે કે આ રાત્રે જાગરણ કરવાથી મનુષ્યના બધા પાપ ધોવાઈ જાય છે. આજના વિડીયોમાં આપણે જાણીશું આ પાવન રાત્રિ પાછળનું મહાન રહસ્ય. તમારું સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝમાં. કથા શરૂ કરતા પહેલા, જો તમે ભોલેનાથના સાચા ભક્ત છો તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો શરૂ કરીએ આજની આ અદ્ભુત કથા. સમુદ્ર મંથન અને હલાહલ વિષ. વાત ખૂબ જૂની છે. દેવતાઓ અને અસુરો બંને અમૃત મેળવવા માંગતા હતા જેથી તેઓ અમર બની શકે. આ માટે બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનની સલાહથી ક્ષીરસાગરમાં સમુદ્ર મંથન શરૂ થયું. મંદરાચલ પર્વતને રવૈયો અને વાસુકી નાગને દોરડું બનાવવામાં આવ્યું. મંથનમાંથી એક પછી એક ચૌદ રત્નો નીકળવા લાગ્યા. પરંતુ અચાનક સમુદ્રમાંથી એક ભયંકર કાળો ધુમાડો ઉઠવા લાગ્યો. આ કોઈ સામાન્ય ધુમાડો ન હતો, આ હતું હલાહલ વિષ. આ વિષ એટલું ભયંકર હતું કે તેની એક બૂંદ પણ આખા બ્રહ્માંડને નષ્ટ કરી શકતી હતી. દેવતાઓ, અસુરો અને સ્વયં બ્રહ્મા વિષ્ણુ પણ આ વિષને રોકવા માટે અસમર્થ હતા. ત્યારે નારદ મુનિના કહેવાથી બધા દેવતાઓ કૈલાશ પર મહાદેવ પાસે ગયા. શિવજીનું વિષપાન અને નીલકંઠ સ્વરૂપ. દેવતાઓની વિનંતી સાંભળીને સૃષ્ટિને બચાવવા માટે શિવજી સમુદ્ર કિનારે આવ્યા. માતા પાર્વતીની આંખોમાં આંસુ હતા, પરંતુ કર્તવ્ય આગળ તેમણે શિવજીને સાથ આપ્યો. શિવજીએ એ ભયંકર હલાહલ વિષ પોતાના ગળામાં ઉતારી લીધું. માતા પાર્વતીએ તરત જ શિવજીનું ગળું પકડી લીધું જેથી વિષ નીચે શરીર સુધી ન જાય. વિષની અસરથી શિવજીનું ગળું નીલું પડી ગયું અને ત્યારથી તેઓ નીલકંઠ કહેવાયા. વિષની ગરમી શાંત કરવા માટે દેવતાઓએ ગંગાજીને બોલાવ્યા. ચંદ્રમા અને નાગદેવતાએ શિવજીને ધારણ કર્યા. બ્રહ્માજીએ કહ્યું કે વિષની પીડા શાંત કરવા શિવજીએ ધ્યાનમાં જવું પડશે, પણ જો તેઓ ઊંઘી જશે તો વિષ આખા શરીરમાં ફેલાઈ જશે.
તેથી દેવતાઓએ નક્કી કર્યું કે તેઓ શિવજીને જાગતા રાખશે. તેમણે આખી રાત ઓમ નમઃ શિવાયનો જાપ કર્યો અને ભજનો ગાયા. શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે જે પણ આ રાત્રે મારી પૂજા કરી જાગરણ કરશે તેના બધા કષ્ટો દૂર થશે. આ જ પવિત્ર રાત મહાશિવરાત્રિ તરીકે ઓળખાઈ. માતા પાર્વતીની તપસ્યા અને શિવપાર્વતી વિવાહ. મહાશિવરાત્રિ સાથે એક બીજી કથા પણ જોડાયેલી છે. માતા સતીના દેહત્યાગ પછી શિવજી ઘોર ધ્યાનમાં જતા રહ્યા હતા. બીજી બાજુ માતા પાર્વતીએ શિવજીને પતિના રૂપમાં પામવા માટે હિમાલયમાં અત્યંત કઠોર તપસ્યા શરૂ કરી. હજારો વર્ષો સુધી ટાઢ, તડકો અને વરસાદ સહન કરીને તેમણે શિવજીને પ્રસન્ન કર્યા. અંતે દેવાધિદેવ મહાદેવ પ્રસન્ન થયા અને ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે માતા પાર્વતી સાથે તેમના વિવાહ થયા. આ પવિત્ર દિવસે શિવ અને શક્તિનું અદ્ભુત મિલન થયું હતું. આ રાત્રે પણ દેવતાઓ, ગંધર્વો અને આખા બ્રહ્માંડે ઉત્સવ મનાવ્યો હતો અને જાગરણ કર્યું હતું. મહાશિવરાત્રિની પૂજા વિધિ. તો મિત્રો, આ પવિત્ર દિવસે શિવજીને કેવી રીતે પ્રસન્ન કરવા? સવારે વહેલા ઉઠીને સ્નાન કરી વ્રતનો સંકલ્પ લો. શિવલિંગ પર જળ, દૂધ, દહીં, મધ અને ઘીથી પંચામૃત અભિષેક કરો. અભિષેક કરતી વખતે સતત ઓમ નમઃ શિવાયનો જાપ કરતા રહો. શિવજીને ત્રણ પાનવાળું બીલીપત્ર, ધતુરો, આંકડાના ફૂલ અને શેરડીનો રસ અર્પણ કરો. રાત્રે ચારે પ્રહરમાં શિવજીની પૂજા કરવી, શિવ ચાલીસા વાંચવી અને જાગરણ કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. સવારે વ્રત ખોલીને ગરીબોને દાન આપવું જોઈએ. તો આ હતી મહાશિવરાત્રિની અને શિવજીના નીલકંઠ બનવાની અદ્ભુત કથા. આશા છે કે આ કથા સાંભળ્યા પછી શિવજી પ્રત્યે તમારી શ્રદ્ધા વધુ અતૂટ બની હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને તમારા પરિવાર અને મિત્રો સાથે જરૂર શેર કરો. અને હા, આવી જ પવિત્ર અને જ્ઞાનવર્ધક કથાઓ સાંભળવા માટે તમારી પોતાની ચેનલ ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય.